અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
શહેરના જુદા જુદા વિસ્તારમાં સ્પાની આડમાં અનૈતિક દેહ વેપાર કરતા સ્પા સેન્ટરો ઉપર પોલીસ દ્વારા રેડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ભાવનગર પોલીસ દ્વારા અલગ અલગ ટીમ બનાવી ભાવનગર વાઘાવાડી રોડ ઉપર આવેલ યુવા સુરભી મોલમાં આવેલ આઇકોનિક વેલનેસ સ્પા તેમજ ઓશિયન ડીઆર હમામ સ્પા, અવેદા ફેમિલી સ્પા અને ત્યાં ડમી ગ્રાહકો મોકલતા સ્પામાં સ્પાની આડમાં દેહ વેપાર થતો હોવાનું જણાઈ આવતા ત્યાં રેડ કરી સ્પાના સંચાલક તથા માલિક ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં ઝડપાયેલા આરોપીના નામ જણાવી દઈએ તો ધાર્મિકભાઈ વિજયભાઈ ડાભી, વિશાલભાઈ તુલસીભાઈ સોલંકી, પ્રકાશભાઈ રામસંગભાઈ ચૌહાણ, અન્નુ માયારામભાઈ ચૌધરી, ધવલભાઈ મનસુખભાઈ પરમાર, રામપ્રતાપ ભોલારામ જાટ તેમજ સાને રેજાભાઈ અબ્બાસભાઈ ભોજાણી, શબાનાબેન ફારૂકભાઈ થીમ ઉંમર વર્ષ પચાસ સહિતના રહે તમામ ભાવનગરને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ કામગીરીમાં પીઆઈ પીએ પટેલ તેમજ P I M C Chaudhary, P I B D Jhala, P I A N Desai Ghogha road police station તેમજ P S I V B Chaudhary, P S I L L S Gohil, S P Agravat સહિતના પોલીસ સ્ટાફ જોડાયો હતો.